વીર નર્મદ યુનિવર્સિટીમાં MA અર્થશાસ્ત્રની પરીક્ષામાં માત્ર એક વિદ્યાર્થી પાસ થયો. 141 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આ 141 પૈકી માત્ર એક વિદ્યાર્થી પાસ થયો. જો કે 51 વિદ્યાર્થીઓ પરીક્ષામાં ગેરહાજર રહ્યા હતા. કુલ 192 વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. 141 વિદ્યાર્થીમાંથી 140 વિદ્યાર્થીઓ નાપાસ થયા અને એક જ વિદ્યાર્થી જે પાસ થયો છે. MA અર્થશાસ્ત્રની પરીક્ષામાં માત્ર એક વિદ્યાર્થી પાસ થતા સવાલ પણ ઊભા થઈ રહ્યા છે.
MA ઇકોનોમિક્સની અંદર એક્સટર્નલની અંદર માત્ર 0.5% રિઝલ્ટ આવ્યું, એટલે કે એક જ વિદ્યાર્થી પાસ થયો, બાકીના તમામ વિદ્યાર્થી ફેલ થયા. આવું નીચામાં નીચું સ્તરનું રિઝલ્ટ આ યુનિવર્સિટીને આવ્યું એવું પહેલીવાર ઘટના બની છે. આ યુનિવર્સિટી માટે સૌથી શરમજનક અને કાળો દિવસ છે. તમે વિચાર કરો, જે યુનિવર્સિટીની અંદર 70%, 60% વિદ્યાર્થી પાસ થતા હતા, આ યુનિવર્સિટી ધીરે ધીરે 40%થી ઉપર તો રિઝલ્ટ આવતું જ નથી. અને આજે MA ઇકોનોમિક્સની અંદર એક્સટર્નલની અંદર માત્ર એક વિદ્યાર્થી પાસ થયો અને 0.5% રિઝલ્ટ આવ્યું. આ યુપીએસસી જીપીએસસીની એક્ઝામ નહોતી, આ કોઈ એમબીએનો કોર્સ નહોતો, આ કોર્સ હતો MA economics આર્ટ્સના. ઇકોનોમિક્સની અંદર માત્ર એક વિદ્યાર્થી પાસ થાય. તમે એક્સટર્નલ વિદ્યાર્થી માટે જે સિલેબસ હોવો જોઈએ, એ લોકોને પૂરતું મટીરિયલ પૂરું પાડવું જોઈએ, એક્સટર્નલ વિદ્યાર્થી માટે શનિ રવિના ક્લાસ ચાલુ થવા જોઈએ. આ ગાઈડલાઇન છે યુજીસીની. અને અમે ઘણીવાર જ્યારે સિન્ડિકેટની અંદર પણ અમે રજૂઆત કરી હતી, એક્સટર્નલ વિદ્યાર્થીનું પરિણામ સુધારવા માટે યુનિવર્સિટીએ પોતાના સિલેબસ મૂકવા જોઈએ, કારણ કે એક્સટર્નલ વિદ્યાર્થી પાસે કોઈ પણ જાતનું મટીરિયલ પણ નથી હોતું.